ભૂજ 181 અભયમ ટીમ મહિલા અને તેમની માસૂમ દીકરીઓ માટે બની આશીર્વાદરૂપ. ભુજ સિટીના વિસ્તારમાંથી એક જાગૃત નાગરિકે 181 અભયમ મહિલા હેલ્પલાઇન નંબર પર ફોન કરી જણાવ્યું હતું કે એક અજાણી મહિલાનો તેમના પતિ સાથે ઝઘડો થતાં હમીરસર તળાવમાં કૂદકો મારી આપઘાત કરવાનો પ્રયત્ન કરે છે. મહિલાની સાથે તેમના ચાર માસૂમ બાળકો પણ છે. હાલ મહિલાને હમીરસર તળાવમાં કૂદકો મારતા રોકી દીધા છે, પરંતુ પીડિતા મહિલા આત્મહત્યા કરવાનું જ વારંવાર જણાવતા હોવાથી તેથી 181 મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે 181ના કાઉન્સિલર રાધિકાબેન વી જોશી, હેડ કોન્સ્ટેબલ રેખાબેન પટેલ તેમજ પરમાર ધનજીભાઈ ઘટના સ્થળે અજાણી મહિલાને તેમની બાળકીઓ મદદ માટે પહોંચ્યા. ત્યારબાદ પીડિતા મહિલાને બાળકીઓના કાઉન્સેલિંગ કરેલ. પીડિત મહિલાને બાળકીઓની સાથે વાતચીત કરી તેમની પ્રાથમિક માહિતી લીધી, જેમાં પીડિતા મહિલાએ જણાવેલ કે મારા લગ્નને 12 વર્ષ થયેલા હોય, મારે સંતાનમાં એક દીકરો અને ચાર દીકરીઓ છે. પીડિતાના પતિ જે કામ ધંધો કરે છે તે વ્યવસાયમાં પૈસા વેડફી નાખે છે, ઘર ખર્ચ માટે પૈસા પણ આપતા નથી તેમજ જીવન જરૂરિયાત ચીજવસ્તુ પૂરું પાડતા નથી. મહિલા તેમની 3 માસની નાની દીકરીને સાથે લઈને મજૂરી કામ કરીને ઘરે ખર્ચ ચલાવતા હતા. છતાં પણ પીડિતાના પતિ તેમના પર ખોટા વહેમ શંકા કરીને રોજ વ્યસન કરીને ઘરે આવી મારકૂટ કરે છે. પીડિતાનો રવિવારના સાંજે તેમના પતિ સાથે ઝઘડો થયેલ ત્યારે પીડિતાને તેમના પતિએ તેમની ચાર દીકરી છે તેવા મેણા ટોણા મારતા તે બાબતથી ખૂબ જ દુઃખી થયેલ અને તેમણે આત્મહત્યા કરવાનો વિચાર કર્યો હતો અને તેથી તારીખ 2/9ના રોજ વહેલી સવારે ઘરેથી નીકળી ગયા હતા અને તેમના દીકરાને તેમના પિતા પાસે જ સુવડાવી ગયા હતા, તેમજ તેમની ચાર દીકરીઓ સાથે લઈને હમીરસર તળાવ ખાતે આત્મહત્યા કરવા માટે આવ્યા હતા. ત્યારે 181 ટીમ દ્વારા શાંતિપૂર્વક વાતચીત કરી આશ્વાસન આપી પીડિતાનું કાઉન્સેલિંગ કરી તેમને સમજાવેલ કે આત્મહત્યા કરવી એ સમસ્યાનું નિરાકરણ નથી, તેમનો દીકરો નિરાધાર થઈ જશે, તેમજ તમારી ચાર દીકરીઓનો કોઈ વાંક નથી તો તેમને આવી સજા ન આપવી જોઈએ તેવી સમજણ આપેલ તથા આત્મહત્યા કરવી એ ગુનો છે, માટે ક્યારેય જીવનમાં આત્મહત્યા કરવાનો વિચાર કરવો નહીં. પીડિતા મહિલાએ જણાવેલ કે હવે પછી ક્યારેય આત્મહત્યા કરવાનો વિચાર કરશે નહીં. પીડિતા મહિલાએ આત્મહત્યા કરવાનો વિચાર ડિપ્રેશનમાં આવીને કર્યો હતો. પીડિતા મહિલાએ હવે પછી આત્મહત્યા નહીં કરું તેવો સંકલ્પ લીધો હતો. આમ 181 ટીમ કુશળ કાઉન્સેલિંગ કરી પીડિતા મહિલાને જીવવાની જિજ્ઞાસા જગાડેલ. હાલ મહિલા અને તેમની ચાર બાળકીઓને આશ્રય તથા લાંબા ગાળાના કાઉન્સિલરની જરૂર હોય તેથી પીડિતા મહિલા અને તેમની ચાર માસૂમ બાળકોને ભુજ ખાતે આવેલ સખી વન સ્ટોપ સેન્ટરમાં સુરક્ષિત આશ્રય અપાવેલ છે.